એ અમદાવાદમાં કાર્યરત છે. એમાં ત્યાં એગ્રીકલ્ચરને લગતા.
આ બાજુ જો.
સુપ્રભાત, નમસ્કાર. હું શિક્ષા વિભાગ વતી તમને ક્લાસ વન માટે જો કોઈ અનુસૂચિત રીતે નબળામાં જેની આવક અ, દોઢ લાખ રૂપિયા કરતા ઓછી છે વાર્ષિક, તેવા વાલીઓ જેના અ, જે અનુસૂચિત જાતિ. હવે વાત કરીએ.
હવે તો સુપ્રીમ કોર્ટ જાગી ગઈ છે અને દરેક રાજ્ય અને કેન્દ્ર શાસિતને નોટિસ આપી છે, આઠ આઠ અઠવાડિયામાં આપવાનું છે કે રખડતા કૂતરા ને બધાને કેપ્ચર કરીને નસબંધી કરાવીને એને બી ગૌશાળાની જેમ પાંજરાપોળની જેમ રાખવાના છે, બરાબર? એટલે તમારા પાળેલો કૂતરાનું પણ રજીસ્ટ્રેશન કરાવવાનું હવે શરૂઆત થઈ જશે. તમારે એને ગળામાં પટ્ટો બાંધીને, જેમ જાપાનમાં ઝબલા થેલી સાથે લઈને જાય, ફેરવવા જાય તો એ સંડાસ કરે તો તેમાં તમારે ભરી જવાનું અને યોગ્ય જગ્યાએ નિકાલ કરવાનો, રસ્તા પર નહીં કરાવી શકો. આ સ્વચ્છતા છે, બરાબર? તો મારું આ વિષયને લાગીને વાત કરું તો એક જ, જેના પણ ઘરે કૂતરા અને બિલાડા હોય એમણે વર્ષમાં એકવાર અચૂક હડકવાની રસી અમારા અહીંયા મફત મળે છે, કરાવી દેવી, બરાબર? અચૂક. બીજી વસ્તુ, જે લોકો એક્ઝોટિક બ્રીડ રાખે, કોઈ દોઢ લાખ રૂપિયાનો રાખે, કોઈ પચાસનો રાખે, તો એની મારી નમ્ર વિનંતી કે એટલી જ વફાદારી દેશી કૂતરામાં પણ હોય છે, બરાબર? તો તમે દેશી ગલુડિયું જે રસ્તા પર રખડતું હોય એને એડપ્ટ કરો. એકની જગ્યાએ બે રાખી શકો અને તમારા ઘરે બચેલું ખાવાનું નાખશે તો એમાં એ સર્વાઈવ થઈ જશે અને વફાદારી પૂર્ણ એટલી જ તમારી કાળજી રાખશે અને એટલી સેવા કરશે, બરાબર? તો એને રાખો એટલે એ કોઈ વ્હીકલથી ચકદાતા બચી જાય, એનો જીવ બચી જાય અને તમારા ખર્ચો બચી જાય, બરાબર? તો આ થઈ કૂતરા બિલાડીની વાત. બીજી આપણા એક સ્કીમ ચાલે છે ગાયની, જેની પાસે બી વીસ ગુંઠા જગ્યા હોય, વાળા શું છે, એ એક કૂતરો રાખે તો દસ હજાર રૂપિયા મહિને ખર્ચો આવે. હા, તમે એટલું કરી શકો, એફર્ટ કરી શકો, એટલા સક્ષમ છો એમ, બરાબર કે નહીં? કેટલાના ઘરે છે? હાથ ઊંચો કરો. હા, બસ. બિલાડી કેટલાના ઘરે છે? હા?
તો આ પશુપાલન વિભાગનું કામ છે કે જેટલા પણ આપણા પાળેલા પશુ હોય એની નિઃશુલ્ક સેવા આપવાની, નિઃશુલ્ક સારવાર કરવાનું એ અમારું કામ છે.
છે તો તમે, મારી કૃપા વિનંતી છે કે તમે બધા એમને સહયોગ આપો અને ચેકઅપ કરાવો, કારણ કે ફ્રીમાં છે. બાકી તમને પ્રાઇવેટમાં જશો તો એનું કોસ્ટ વધી જશે. અને બીજું છે કે દર ગુરુવારે આપણા અહીંયા આયુષ્માન આરોગ્ય જે મંદિર છે, જેટલા દમણમાં છે, એ બધા ગુરુવારે રસીકરણ થાય છે. એટલે તેમાં માતા અને ગર્ભ ગર્ભવતી માતા અને બચ્ચોનું રસીકરણ થાય છે. અને
सारे लोगों ने खुलवाया है, जिन लोगों ने अभी भी खुलवाना है, जीरो बैलेंस का अकाउंट होता है और उसमें एक्सीडेंटल इंश्योरेंस आपका रुपे कार्ड है उस पर दो लाख का रहता है। ओवरड्राफ्ट फैसिलिटी भी दस हज़ार का होता है। डायरेक्ट बेनिफिट ट्रांसफ़र के लिए जो भी जैसे आपके किसान की सम्मान निधि हो या गैस की सब्सिडी हो या जो भी वृद्धा पेंशन, विधवा पेंशन हो, सभी इस अकाउंट में आ सकते हैं। तो जिनको भी खुलवाना हो प्लीज़ इस बैंक में, अपने किसी भी बैंक में अप्रोच करें। ये खाता पोस्ट ऑफिस में भी खुलता है तो वहाँ से ले सकते हैं। इसमें क्या है, जितने भी इंश्योरेंस फैसिलिटी है वो सभी मिलते हैं। अभी सामाजिक सुरक्षा के लिए जो इंश्योरेंस फैसिलिटी है उसमें विश्वकर्मा योजना है, जो आप जानते हैं जितने भी कारीगर हैं अपने, जैसे आर्टिसन होते हैं जो लकड़ी का काम करते हैं या सोने का, पीतल का, या जो भी बोट का काम करते हैं, जो भी उन लोगों के लिए, कारीगरों के लिए है। इसमें गवर्नमेंट की तरफ से ट्रेनिंग भी दी जाती है अपने एन आर एल एम में जो उन्होंने बताया उसके हिसाब से, और इसमें लोन की भी व्यवस्था है। तो पहले एक लाख का, पहले पंद्रह हजार पंद्रह हजार टूलकिट के लिए भी मिलते हैं, ट्रेनिंग भी मिलती है और इसमें उसके हिसाब से लोन मिलता है। एक।
સિક્સ નાઇન થ્રી છે અને seven thousand four twenty one બેનિફિશરીને એનો લાભ મળ્યો છે. પછી જે આપણે બીજી સ્કીમ પર આપણે જો આવીએ તે છે One Nation One Ration Card. જે માઇગ્રન્ટ લેબર્સ છે, જે આપણા અહીંયા કામ કરતા હોય, યુપી બિહારથી હોય, ગુજરાતથી હોય, ઓરિસ્સાથી હોય, એ લોકોને પણ અહીંયા રાશન મળે, પણ એ લોકોનું આધાર સીડિંગ હોવા જોઈએ કન્સર્ન સ્ટેટમાં, એ લોકોના અહીંયા રાશન મળી શકે. અને બીજી એક મહત્વની વાત કરું છું, એ છે ઈ કેવાયસી. આજે ઈ કેવાયસી બધી જ સ્કીમમાં બહુ નેસેસરી છે, તો રાશન કાર્ડમાં બી નેસેસરી છે. જુનેઠામાં ઈ કેવાયસી બહુ ઓછું થયું છે રાશન કાર્ડમાં, એટી પર્સન્ટ. પણ ગભરાવાની જરૂરત નથી, તમારું રાશન કાર્ડ બંધ બી થઈ જશે. તમારે ઈ કેવાયસી કરાવી લેવાનું હોય ફેરપ્રાઇસ શોપમાં જઈને અથવા કે તમારા મોબાઈલ પર મોબાઈલ એપ્લિકેશન પણ અમે અવેલ કરી છે, ઈ કેવાયસી, મેરા ઈ કેવાયસી કરીને એક.
હા, મેડમ, આજે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, શું મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી?
હું આશા સંજય પટેલ. આજે ગ્રામ ગણેઠા ગામમાં ગ્રામસભા હતી. આજે જીપીડીપી છવ્વીસ સત્તાવીસમાં જે જે મુદ્દા મૂકવામાં આવ્યા તે સેક્રેટરી મેડમે નોટ્સ કર્યા છે અને સાંભળ્યા છે અમે, ને તે બદલ અમે તેના પર અમલ મૂકીશું ને બને તેટલી કોશિશ કરીશું કે જલ્દી કામ કરી કરીએ એના પર.
બસ.